તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારા લોકોનું આજના ન્યૂ વિડીયોમાં. તો કાં વાલે મોજ ને? બાકી આપણા તો જો હુકાઈ ઢાબરીને બધું બાટવે લે જાય ને. ના પછી કામ મોં હાથું ને પગું ધોવે ને લુહું હોય તો લુહું આટું કાપડતા જોઈ તો જોઈએ આંસ ટીંગાઈ ને આંસ છે કેમ કે લુગડા લુહવાતા પડે ને, ના પછી હાથ તો પગું ધોવે. તો જો આગળ ઉઠો રાતે તો હમણાં કાર નીંદર આવે જાય ને એ કંઈ ખબર જ નથી પડતી, કેમ કે આખો દી ના જાગતા હોય ને તે પછી કંઈ નક્કી રહેતું જ નથી. કેમ કે ના કામ કરતા હોય રાતે રાતે જાગતા હોય, પછી નાથી દી 2-2:30 વાગે ઘેર આવવાની નીંદર એવી સડે જાય, ઉઠવા નામ જ ન લા. ઉઠા અહીંથી 6 વાગે, 6 વાગે ઉઠે ને પછી ખાઈ પીને 10 વાગ્યા સુધી જાગા, 10 વાગ્યા સુધી જાગા તો આપણે નીંદર આવી જાય, ચલો મોબાઈલની નીંદર આવી જાય. મોબાઈલ કાનો કાં પડ્યો હોય ને હું તો હુવે રહ્યો, વેબ સિરીઝ કા ફિલ્મ ચાલુ હોય ને હુવે રહેવાનું. એક દી કાંતારા ફિલ્મ જતો હતો ને હુવે રહ્યો ને હવે ઉઠો તો ખબર પડી કે આ કાંતારા ફિલ્મ ચાલુ હતી, આખી ફિલ્મ પૂરી થઈ ગઈ એની તો નીંદર ઉડે પછી હુતા પછી. બાકી જો ગાયું ને આ બાવણે બાંધ્યું આગળ હવે નીર નાખવાની, નીર નાખી દે પછી નીવડે બાવણે બાંધે તો દીથ્યું કાંટે ઢારિયામાંથી એક નીરે નાખવી. એમાંય પાછો ભાણે જેવા થયા ને રાતે 2-3 ફેરે ઉઠે ઉઠે ને બોકડા મૂકે, ઉઠે એટલે રોવે રોવે પછી આપણી નીંદર ઉડે જાય. ઘરના તો કોઈ ના ઉઠાડે, પછી એ ઉઠાડે કે હું ઉઠો તો મામાને ઉઠવું તો પડે, ભાણે જ ભેગું બાકી ન હાલે કે મામા ઉઠો તમે. જો મારો બાપુ અટાણે ના ગા કહેતો જ ખરી બાપા હુતા તોય ને આંટો મારવા તા ગા જાગે કે હું તો આગળ ના જઈને બોલાવી છે હું તો જ ઉઠે તો એવું પછી ભૂકા નીકળે જાય, હુવરાવામાં કામ લેવાઈ જાય. એ તો નિયમ હે જે ઉઠાડે ને એ હુવરાવે, નકર તો ઉઠાડે ને પછી હુવરાવવાનું એક જ જણાની રહી તો એ તો મરે રહી હુવરાવે હુવરાવે. હું તો ટ્રાય કરે કે થાકા મારેથી તો હું તો જ નથી ખોટું બોલવું, આપણે તો ઉઠાડવામાં હાલીએ હુવરાવવામાં ન હાલીએ. જો આપણે ઉઠો એવો સા બનાવે તો સા નાસ્તો કરી લઈએ. આ મળી સા બનાવવો કે કોફી બનાવવી? કોફી હાલો તો કોફી બનાવી દે. અત્યારના પોરમાં પોર આવી પોર ખાઈ જાય. જો આગળ કોફી બનાવી દે, કોફી પીએ લઈએ મસ્ત મજાની કોફી. માં રોટલી હે, કોફી ને રોટલી આગળ ખાઈ લેવા. પછી શેઠ બપોરની 12-1 વાગે ખાવું, કેમ કે બાટું 2:30 વાગે જવું હોય ને તો તાર ખાઈ લે, નકર તો પછી ભૂખ લાગે બાટવે. આથી 2:30 3 વાગે બસ આવે એમાં જા 4 4:30 થઈ તો બાટવે, પછી નોકરી ચાલુ થાય 5:30. વહેલું નીકળે જવું સારું, ટાઈમે પૂગે જાય. ભાઈ હમણાં પરીક્ષા હતી ને વાંચવું પડે. હમણાં એક્ઝામ આવી છે, પાછી દિવાળી આવે ને એમાં લગભગ પોસ્ટપોન થઈ ગઈ. દિવાળી હે ને એમાં લગભગ દિવાળી કરે ને પરીક્ષા દીધે.
કંઈ નક્કી નહીં, તા વહેલી લઈ લે આણે. દિવાળી તો 20 તારીખે હતી, પહેલાં લઈ લે. વિજયભાઈ ની કાલે કહેતા હતા કે દિવાળી કરે ને પરીક્ષા લીહે, પછી નક્કી તા ન હોય. વહેલી લઈ લઈ તો સારું, વહેલું રિઝલ્ટ આવી જાય. તો જો એવું હાલે, પરીક્ષા બરીક્ષા વહેલી આવે છે. મોવારા તો જો મોટા થઈ ગયા, શીકલીના ડારા જેવું. જો આવ્યો મારો બાપા. જાગતો કે હૂતો તો બાપા? હૂતો તો કે જાગતો તો? હે, હૂતો? એ તા તમને કહેતો હતો કે હૂતો અહીં હે. હે કા? તો હૂતો હોય તો પછી બીજું કામ કરે. તો જો મારી મમ્મી અત્યારે કોફી બનાવે, કોફી બને છે એટલે મસ્ત મજાની કોફી પી લઈએ. બાકી મારો બાપો જો બાવણે હરખું કરે બધું. હા, એક ધોરો મોવારો હે ને એ જાતો જ ન, કેટલા વરસ થયાનું આ જ ઉગે જોરી આ મોવારો ધોરો. ઝીંકો હતો ને તેદુના એક જ ધોરો મોવારો ઉગે.
જન્મ જન્મનો.
ને
જન્મનો.
એ તા કા જન્મનો હે ને એ ધોરો મોવારો તા. એ ધોરો મોવારો કંપની ફિટિંગ છે. <laughs> ઓલા બિચારા થતા જાય ને પહેલેથી જ આવે ગો ધોરો મોવારો. માથામાંય ધોરા મોવારા હે, હે ને પાછળ પછી દેખાતા નથી. એ હાટુ જ મહેંદી નથી નાખતો, મહેંદી ન નખાય. ધોરા મોવાર તમારે તો આખું માથું જ ધોરું છે. તમારે તો ધોરું માથું જ છે આખું, કારણ કે પાછળ જરાક ધોરા મોવારા છે. જો આપણે બાપુ આવી ગયા.
તારે ટેમ્પોમાં નાણે તું હતર ના પાડી, ટેમ્પો ના મારે.
તો જો સંભળાવવાનું ચાલુ કીધું કે પાછળ ધોરા મોવારા છે, ભેગીને કીધું શેમ્પુ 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 તો દેવું ને, શેમ્પુ વગર તો કેવાય ને. શેમ્પુ તો હું કાં દા જો આવે કા બોલો હૂતો તો નકર અહીંયા મારા બાપાને કેવું થાય, એને રમાડવો હોય એ રમાડવા હાટું જાય ને તારા જ ઈ હૂતો હોય. એને ફોન કરીએ ને પૂગવાનો હોય ને તાંય હુવે જાય આ એને, કારણ કે બેન બનતું ને. મારા બાપુ જાગે, મારા બાપાને ફોન કરે ને પૂગે ને તો પાછો હુવે જાય, આ ઘેરથી ઘેર પૂગે તો. જો પરોઠા ને બાજરાનો રોટલો અટાણે નાસ્તામાં હે, ભેગી કોફી, કે મણી કોફી ભાવે, ચા કરતાંય વધારે હે ને કોફીમાં મણી ખાવાની મજા આવે. એવો આટલું જો કોફી બનાવી દીધી, તો આપણે હવે નાસ્તો કરી લઈએ. તો કરી લીધો તો ભૂરીની નાસ્તો કરવો, ભૂરી હેરે કે પાછો નાસ્તો કરવો, તમે કરી લીધો, મારે કરવું.
અને હે ને મોવડીને જ પહેરાવી, કેમ કે આવું પોસું લુગણું હોય ને તો આથી હે ને હુંઈટ ન બગડે. બાકી લગભગ ઢોરની હે ને આ ખાંચો પડે જાય ને હુંઈટ ને બગડે જાય. એ બગડે ને એવા હાટું થઈને આ ગૂંથણ દોરી જ રાખી દીધી, કેમ કે મોવડો હજે પહેરાવ્યો નથી, પહેરાવવો હોય ને, કેમ કે ઠાલું મોં બગડે જાય, એવું ન કરાય. હું જો કે પહેરાવતા જ નહીં મોવડા, પછી મોટા થાય ને પછી જ પહેરાવવાના, હરખી મોટી થઈ જાય ને એટલે. ત્યાં સુધી મોવડાની તો સિસ્ટમ જ નથી રાખી. તો જો એ બધાને હાલો નાસ્તો નાખી દઈએ. આપણે ભેગા આવ્યો બીજે ઘેર, કેમ કે ભાણેજને થોડી ઘણી રમાડેલી અને હિરણ ત્યાં નાખી દીધી, કંઈ વાર ન લાગી. બે દી થયા ભાણેજ છે ને હું આવે ને તો એ સૂતો હોય ને એ હોય, એ ઉઠે તો હું સૂતો હોય. બેયનું હામ હામ હાલે, હુવાનું ને ઉઠવાનું. એ ઉઠે તો હું હુવે જાય, હું સૂતો હોય તો એ ઉઠે. કેમ કે બે હમણાં થાકે ને ટી થઈ જાય, ઈ તો કામ થાકે, પણ હું હમણાં થાકે ના, જરાક કામ વધે જાય, પાછું વાંચવાનું ના ને તેને એટલે કેપેસિટી પૂરી. કામ કરે, હૂતો કામ? જો ભાઈ અટાણી ભાણેજ પાછો હૂતો તે ઉઠે નહીં, તાર વીડિયો ચાલુ કરીએ, થોડી ઘણી રમાડી લઈએ. રમાડી લીધો, હિંચકાવી લીધો, ઉઠ્યો તો પાછો હુવે ગયો. કોઈ હૂતો નહીં તો કોઈ વીડિયો ન ઉતાર્યો ને એકલા નહીં તો ક્યાં વીડિયો ઉતારો ને રમાડવાનું બધું ભેગું કરું. પછી એકલા અહીં રમાડી લીધો, થોડી ઘણી રમાડવાનું, પછી પાછો ઘોડિયા મૂકી દે તો હુવે ગયો. હુવે જાય સારું. અમુક અમુક છોકરા કીધા હુવે જ નહીં, રોતા રહે, રોતા રહે, રોતા રહે. આણી હે ને રાતે 2 વાગે ઉઠો ને એક 3:30 શેરી ઉઠે ને એક 6 વાગે, બે ટાઈમ ઉઠે. બે ટાઈમ ઉઠે એટલે બોકરા મૂકે, હૂતો હોય તો ઉઠાડે પાછી. એક દી જો વીડિયો ઉતારીએ પ્રમણે દી. આસ્તા નોકરી જાય, નોકરીએ જાઉં, હમણાં એક્ઝામ હે, એક્ઝામની તૈયારી, આમાં કાં કાં પૂગું આપણે. કાલે સાંજે માધુપુર ગતો હોય, એ વ્લોગમાં ન ઉતાર્યું, હું કાં ઉતારું વ્લોગમાં. માધુપુર જતો હતો એ ઉતારું. મોટરસાઇકલમાં ઇન્ડિકેટર હાલતા ને ખોટકાઈ હતી. કરમની કઠણાઈ, એક ખાડામાંથી નીકળીએ ને બીજા ખાડામાં પડીએ ને એના જેવું હે અટાણે તો. કરમની તો કઠણાઈ, માથામાં ખાડો લાગે. એ મોવારે હે ને કુકીડિયા થતા ને ત્યાં આખો નેત આવતા. આવી છે નિરાંતે મોવારે ઉગું હે તારે. બાકી હવે કેટલું આમાં ટેન્શન લેવું, કાં કાં લેવું. હાલો તો બીજે ઘેર જઈએ, ખાવાનું બને કે તો ખાઈ લઈએ, પછી નાવું, બાટવે જાઉં. કામની તો તા હાઈ ને બાટવે જઈએ પછી નાનું કામ ખબર પડે કેટલું કામ છે ઈ. જો ભાઈ દફતર ખંભે નાખ્યા ને આપણે ભેગા બાટવે નોકરીએ, લુગડાને જોડ આ ઘેરથી લઈ, ઘેર જઈને નાહી ધોવે ને કપડાં બદલાવે ને હજી ખાવું. સુરમું કરી દીધું અહીંયા મગ મેથીના શાકમાં તો ખાઈ લઈએ, પછી ભાગીએ બાટવે. નોકરીએ જવાનું, ખંભે પોટલું ને દેહ મોકરું એના જેવું હે અટાણે. કાયમી દફતર નાખીને જવું પડે, એ 4-5 કિલોનો વજન દફતરમાં, વાત પૂછોમાં. જો અટાણે મારા બાપુ ગાયોને પાણી કરે, એનું પાણી કરવાનું કામ હાલે. મારે જવું નાવા, નાહીને લુગડા બદલાવે પછી આપણે જવું બાટવે, બાટવે, બાટવે. જો ટિફિન ને બધું પાર્સલ થઈ ગયું, પાણીની બોટલ આપણે ભરવાની છે, તો ભરી લઈએ પાણીની બોટલ. ભર્યા વગર તો છૂટકા નથી, રસ્તામાં જ પીવું જોઈએ, રસ્તામાં પાણી પીવું જોઈએ. એ વાટું થઈને આપણે પાણીની બોટલ ભરી લઈએ.
એક ફેર આથી ભરીએ ભાઈ, રસ્તામાં મિયારીએથી ભરી લઈએ. નાય મીઠું હોય. ના પૂગીએ તો પાણીની બોટલ તો ખાલી થઈ જ જવાની છે આપણી. કે મોબાઈલમાં વિડીયો સારા ઉતરે ને ક્વોલિટી સુધરે ગઈ, સુધરે કીધું ને થોડાક ટાઈમમાં સુધરે જાય, સુધરે જ જાય, એમાં વાર ન લાગે પછી. ઓલા મોબાઈલમાં નહોતા હરખાઈ આવતા, આમાં મસ્ત આવે. ખંભે પોટલું ને દેહ મોકલું એના જેવું થાય એમાં. પાણીની બોટલ પર આપણે જ પાણી પી લઈએ. હું આ ઢોરની પાણી થાય ને હું પાણી થાય એના જેવું હે. એક દી દોસ્તાર પાણી પીતો ને પોહે કીધું ને લાલ પીળો થઈ ગયો. ઢોર કે હે, હું કે પાણી તો ઢોર નહીં જ પીને કેવું તા પડે. હાલો તો હું નાઈ લા, કપડાં બદલાવા, પછી પાછું વિડીયો કન્ટિન્યુ કરીએ, કેમ કે આજે કામની તાણ ને આવે વેહી તાને જ જવાતું, નખર આઈને નીકળે છે. કપડાં તો જોકે ત્રણ જ જોડી રાખી, કેમ કે તડકા તળેરનું જવું આખા લુગડામાં ગરમી થાય એ વાટું હે ને હાવ આશા હે ને એ કપડાં રાખ્યા. તમે કહેતા હે કપડાં એક ને એક પહેરો, એમાં ગરમી નથી થતી, બીજામાં ગરમી થાય, જાડા હે જીન્સના હે, એ પહેરવાની મજા નથી આવતી. આમાં હે ને જમાવટના પાટિયા થાય પહેરવાના તો મજા જ આવે. હાલો તો હું નાઈ લા, બાકી મારી વાત તો હે ને આમ ડૂકવાની ને. હાલો મળીએ કાલે 2 મિનિટમાં. તો જો ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈને ખાઈ લીધું, હવે આપણી ભાઈ ગયા નોકરીએ, કેમ કે ના જવું પડે, ના જાય વગર નેતાલ. તો અત્યારે બાર વેધર કંઈક આવું મસ્ત છે. આપણે આગળ હરિયાલામાંથી નીકળે જવાના હે ને ભાઈ બાટવે બાટવે જવું પડે, ના જાય વગર નેતાલ. તો આજ જવાનું હે 11 તારીખે ને જ જવાનું, રજા રાખી દેવાની હે, કે મામાની છોકરીની હગાઈ તો ના જવાનું હે, તો રજા રાખી દેવાની. જો ભાઈ રસ્તામાં કંઈક આવું મસ્તીનું વાતાવરણ હે, તમે તમારે વાત પૂછોમાં પવન ટાઢો ટાઢો આવે, એક નંબર. તો આપણે ભાઈ ગયા બાટવે સ્ટેન્ડ જઈએ પછી ખબર પડે બસ આવે, બસ આવે પછી બાટવે બાટવે જઈ ને પેલું કામ કરવાનું કૈલાસમાં જવાનું નાસ્તો કરવા. બાટવે નાસ્તો ને કરે પછી નિરાય આગળ. હાલો સ્ટેન્ડ જઈને કન્ટિન્યુ કરા. તમે ને ભાઈ આ મજા છે, કેમ કે તડકો ન લાગે. આ રીતના નારિયેળી હોય ને ફરતી રસ્તાને કાંઠે, તે હીરે હીરે ચાલ્યું જવાનું. આ ફાયદો છે મોટો અમારે, તડકો જ ન લાગે, આકોરથી આકોર થવું પડે. આ છે ને ભાઈ તડકો એવો પડે ને, કોઈના બાપ આવે ને તો ગામનું બસ સ્ટેશન નથી આવતું, નકણ ગાયો ઘા પૂગે. ભાઈ છે ને તડકો એવો હે ને, અટાણે ટાઢુના બદલે ગરમી પડે ને ભૂકા કાઢી નાખે હો.
નો હોરીની જારું પડે. એના જેવો હતા ને તડકો પડે. ઈસ્તાન કોઈનો બાપ આવે ને તો એને આવતું. નકણ ખાયો ઘા આવે જાતનો ઈસ્તાનો. અટાણે એની વાહો આખો પલરે ગયો. કે દફતરમાં ટિફિન હે, પછી એમાં પાણીની બોટલ હે 1 લીટર વાળી મોટી પ્રાઇટની આવે એ. કેમ કે પાણી હે ને બાટવી અમે જ્યાં નોકરી કરીએ ને મોરું પાણી હે વર્કશોપે, તો એ મોરું પાણી પીવાના કરતાં ઘેરથી બોટલ ભરીને જાવી સારી લાગે. એ વાત લઈને પાણીની બોટલ કાંઈ ઘેરથી જ ભરી જા. ના મોરું પીવું એના કરતાં ઘેર મેનો ટાંકો ભર્યો આખે આખો. તો જો મેનો ટાંકો ભર્યો ને એમાંથી પાણી પીવાની મજા આવે છે, મીઠું હોય તે. બીજું હવે મ્યારી અહીંથી ભરી લઈએ થોડો. મ્યારી પૂગીએ તો પૂરી થઈ ગઈ. બસમાં બેઠા હોય ને બધા પીતા હોય ને. હાલો, તો બસ સ્ટેશન ત્યાં જવું શક્ય ને પડ્યા જઈએ ધીરે ધીરે. હા, કંઈક સરકારશ્રીની ગ્રાન્ટ પાસ થઈ લાગે, કંઈક બનવાનું લાગે એ પ્રમાણે લાગે. આ નાખી તા કરી લગભગ તો આવું જ બને. જો આ હે ને એવું કે ગમે એ સપરું નાખે ને બને. અટાણે વાં બેહવા જવું પડે, એ બને જાય ને. એ બનીએ પણ કામનું કામ એ. આપણી તો નોકરી પૂરી થઈ જાય એ બનીએ તાતા. વહેલું બન્યું હોત તો કાયમી આનંદ લેત, પણ હે આવું કાયમી આનંદ નહીં લેવાય અમારાથી. વહેલું બન્યું હોત ને તો ગદનું ના હીરે બેહવા થાત. એવું બને એ કામ કામ. જો આ ધડકીને પથરી તૈયાર હે, એવા નિરાયથી લંબાવીએ બસ આવે ત્યાં સુધી. બસ તા કાર આવે, વાટ જોવાની રહી બસની. આવતી જ હે, રાત્યું કીડ્યું નથી ને એક ફેર આ રીતના લંબાવ્યું ને રાત્યું કીડિયું સડાઈ ગયું ને કામ લઈ લીધું રાત્યું કીડિયું એવો. કઈ વાંધો નહીં. જો અટાણ માધુપુર વાળી બસ જાય મારી એ. આજ મોડી છે, નકર અટાણ માધુપુર પૂગે ગઈ હોય. 5-10 મિનિટ તો હાલ્યા રાખે, પેસેન્જર આજ વધારે છે ને એમાં અહીં થયું. બાકી તો ટાઈમ ટુ ટાઈમ જ હોય કાંઈ. હાલો તો બસ આવે ને પછી નિરાંતીમાં બેસે જઈએ, પછી બાટવે કા પૂગે ને કન્ટિન્યુ વીડિયો કરીએ. બસમાં તો પછી ક્યાં કન્ટિન્યુ કરો, બાટવે પૂગે ને મળીએ. હાલો તો તમે ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી દો, ત્યાં મળીએ બાટવે.